હાથ કોને કાપ્યો મને વાત તો કર. તેથી વાલા નામોરી નામનો બારવટીયો એટલું બોલ્યો તો કે હું કોઈની બેન દીકરીની ઇજ્જતની ચોરી કરવા નથી નીકળ્યો ભાઈ, હું તો મારા ગામ અને મારા ગરાસ માટે બારવટે નીકળ્યો હતો, પણ મારા હાથે જે ભૂલ કરી છે એની સજા મેં મારા હાથને આપી દીધી છે. એ ભૂલમાં જો બેન દીકરીના ઢોલિયાની હારે હાથ અડી જાય અને કાંડામાંથી હાથ કાપી નાખે ને, એવા મરદ માણસના ઇતિહાસ દુનિયામાં અમર રહી જાય છે સાહેબ. અને તેદી આ હોરઠની દીકરી બોલી હતી, આ વાલા નામોરી, તારા જે ઠૂઠે ઘા થયા ઈ કોઈ દી પાસા નહીં પોટે વનિતા ભેળા વાલિયા, તારા જે ઠૂઠે ઘા થયા પાસા નહીં પોટે વનિતા ભેળા વાલિયા. આજ પૂછું તને
ભાઈ, લાઇટની વ્યવસ્થા વાળા વચ્ચેના ટાવર બંધ થઈ ગયા છે. લાઇટ લાઇટ લાઇટિંગની જવાબદારી વાળા મિત્રોને વિનંતી, વચ્ચેના ટાવર અને એક બાજુની લાઈન આખી બંધ થઈ છે, ઝડપથી એ ચાલુ કરવા વિનંતી.
આજ પૂછું તને પાળિયા રે, તારા દિલડા કેરી વાત રે, તારા રુદિયા કેરી વાત. પાદરમાં તું કેમ ખોડાણો, સિંદૂરે તું કેમ રંગાણો, પાદરમાં તું કેમ ખોડાણો, સિંદૂરે તું કેમ રંગાણો.
અમે આય ખોડાણા. સાહેબ, નકરી રામધૂનું ગાવામાં રહી ને તો આપણા ધાબા ઉપર કોક અભાગણીના પથારી કરીને વયા જાય. સાહેબ, સમય આવે ને તેથી બાટકો બોલાવી દેવાનો, એમાં કોઈને પૂછવાનું ન હોય. કાંડાના ખેલ ખેલાણા તેથી અમે આય ખોડાણા. ધીંગાણાનો ઢોલ જાવાગ્યો રે, મરદા જાણ માપવા લાગ્યો રે. સાહેબ, ધીંગાણાના ઢોલની માથે દાંડિયું પડે ને તેથી ખહુરિયા હોય ને ખહુરિયા, એ બધા નેજવા કરીને જોવે કે ન્યા જવાય ને ન્યા તો ધૂળની ડમરી ઉડે છે. પણ બોટીએ બોટીયું બારી નીકળી ગઈ હોય ને કોણી મારી મારીને પોતાના આતરડાને ઠોહા મારી દે અને આતરડાને માલકો નાખી દે અને બાકા ઝીક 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 તલવારોની તાળીઓ લાગવા માંડી હોય. ભાઈ, આવા મરદ માણાના ઇતિહાસ છે, એના માટે કવિ કહે છે, ધીંગાણાનો ઢોલ જાવાગ્યો રે, મરદા જાળ માપવા લાગ્યો રે. સુતેલાજ કંઈક જોરાના, સુતેલાજ કંઈક જોરાના, ભેલમાંથી જગાડવા લાગ્યો રે. ધીંગાણાનો ઢોલ જાવાગ્યો રે, ધીંગાણાનો ઢોલ જાવાગ્યો રે, ધીંગાણાનો ઢોલ જાવાગ્યો રે. પણ મારે જે આપને વાત કરવી છે, સવૈયાનાથની આ પરંપરા. સુર આપજો ભાઈ વિશાલભાઈ. સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન. સાહેબ, જુનાગઢનો આપ તો વજીર હતો અને આ ટૂંકમાં બાપુ બેઠા છે, થોડીક આપણે સંસ્કૃતિ સભર વાતો કરવી છે. અને જુનાગઢનો વજીર બની ગયો બાઉદીન. અને વજીર બન્યા પછી એને કીધું કે જુનાગઢમાં કોઈનો ઘર વેરો બાકી હોય ને એને બોલાવો આયા રાજમાં.
જુનાગઢના વજીરનો હુકમ થયો બાઉદ્દીન ખાન, અને એમાં એક લુહાર સાઠ વર્ષની ઉંમર થર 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 ધીરે ધ્રુજવા મંડાણો. બે હાથ જોડીને જુનાગઢના વજીર સામે ઉભો રહ્યો, બોલો હુકમ કરો બાપુ. કે ખબર નથી તમને દસ દસ વર્ષ થઈ ગયા છે, તમે રાજનો વેરો નથી ભર્યો, તમે કરવેરો નથી ભર્યો રાજનો, ખબર નથી પડતી? આ દસ દસ વર્ષ વયા ગયા, તમે આ રાજમાં ડોકાણા નથી, આવ્યા નથી જુનાગઢમાં, તમારે આવવું પડે, તમારે વેરો ભરવો પડે. બહુ જયારે બાઉદ્દીન બોલવા મંડાણો, એક પછી એક વેણ બાઉદ્દીન બોલતો જાય, બધી વાત બાઉદ્દીનની પૂરી થઈ ગઈ. બાપુ સમય કરાવે છે બધું. કંઈક ખેલા ખપી ગયા, આયા વિધ વિધ પહેરીને વે, પણ ભજા વીણ ભભૂતિયા કોઈ દી નાવે મોજ નરેશ. આયા તો કંઈક રાણા કંઈક સિકંદર જેવા વિયા ગયા છે, કોઈના બાપની નથી થઈ, હજી થવાની નથી ભાઈ. પણ વજીરને બોલવા દીધો, બોલી લીધું વજીરે. ત્યારે બે હાથ જોડીને થરથર પોતાના દેહને ધ્રુજાવતો એ જુનાગઢના વજીર બાઉદ્દીનની સામે બે હાથ જોડીને એક લુહારનો દીકરો એટલું કહેતો, બાઉદ્દીનભાઈ, એ બાઉદ્દીનભાઈ, કે હા, કે વાત તમારી સાચી છે, દસ વર્ષ થઈ ગયા મેં રાજનો વેરો નથી ભર્યો, દસ વર્ષનું મારી માથે દેવું થઈ ગયું છે, પણ બાઉદ્દીનભાઈ ન હોય ને તેથી કકરાવાના ન હોય, એટલું યાદ રાખજો. આ હા હા. અને ઈ ન હોય તેથી કકરાવાના ન હોય, કાન કાનમાં જે શબ્દો પડ્યા, પણ સિંહાસન માથેથી બાઉદ્દીન વજીર બેઠો થઈ ગયો અને ગડગડતી દોટ મૂકીને લુહારને બથ ભરી લીધી. ગયે બાપુ, એ કાકા તમને ઓળખી નો કયો. ઈ બાઉદ્દીન વજીર બન્યો ઈ પેલા જુનાગઢમાં લાકડા વેચતો તો ભવનાથની તળેટીમાં, અને કકરાવણ દાંતડાની કકરામણ કરાવવા માટે લુહારને ત્યાં ગયેલો. એક કલાક, બે કલાક, ત્રણ કલાક થઈ ગઈ, વારો નો આવ્યો. એટલે એ લુહારે કીધેલું, જે લુહાર વજીરની સામે બેઠો હતો એ લુહારે કીધું તું કે છોકરા કેમ બેઠો છો આયા? બે હાથ જોડીને, તેથી બાવલો નામ હતું, બાઉદ્દીન નહોતું. અને બે હાથ જોડીને કીધું કે મારી આગળ કકરાવાના દાંતડી કકરાવાના પૈસા નથી અને મારે ખિસ્સામાં વજન નથી, મારે ઉતાવળ કેમ કરવી? કે લાવ લાવ હું દાંતડી તારી કકરાવી દઉં. એ લુહારે દાંતડી કાકરી દીધી. અને પછી એની બેન હતી લાડુબેન, એ જુનાગઢના નવાબ સાહેબ એની હારે નિકાહ પડે છે. અને પછી બાઉદ્દીનને જુનાગઢનો બાવલામાંથી બાઉદ્દીનને વજીર બનાવ્યો. અને તેદી ઓલા લુહારે હાઠ વરીએ કીધું તું બાઉદ્દીન ભાઈ ન હોય તેદી કકરાવાના ન હોય, બાકી વાતું થાય છે બધી. આ તો સમય કરાવે છે ભાઈ. અને આ આ બેહતું વર આપણે પરંપરાની વાત મારે આપને કરવી છે. આ બધો શેનો આનંદ છે આટલો બધો વાત આ સવૈયાનાથની મારે કરવી છે. પણ ભગવાન રામ ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરીને જ્યારે ઘરે આવ્યા, બધાયના હૈયામાં આનંદ હતો. ભાઈ રાઘવ આવ્યો એવો સુકામ રામ અવતર્યો છે સાહેબ? નગરી કડતાલું વગાડે રામ આવે છે એમ માની લ્યો તો તમે. મેઘાણીએ લખ્યું છે કે પથ્થર પૂજે હરી ન મળે તો તો પૂજું મોટા પહાડ, એક પાણો પૂજે ભગવાન મળી જાય ને તો તો બધા ડુંગરને ચાંદલા મંડે કરવા, એમ ભગવાન નથી મળતો. ભરી બજારમાં હરિચંદ્ર રાણા રાજા જેવા વેચાઈ ગયા છે. અરે વેચાઈ જવું એ તો કદાચ ચાલો એક વાત, બીજી વાત છે કે હરિચંદ્ર રાજા વેચાઈ ગયા બજારમાં, પણ સાહેબ દાણ લીધા વિના દાગ ન દેવા દઉં.
વાલ્મીકીને ત્યાં જેથી હરિચંદ્ર રાજા વેચાણા અને એકનો એક પોતાનો દીકરો રોહિત જ્યારે પોતાના દેહનું વિલન કર્યું અને તારામતી શમશાને લઈને આવે છે, ત્યારે પોતાના દીકરાને બાળવા નથી દેતો, અગ્નિ સંસ્કાર નથી દેવા દેતો, આડો ઉભો રહી જાય છે હરિચંદ્ર રાજા. પરંપરા તો તમે જોવો, રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય બરુ વચન ન જાય. અમારા મોઢામાંથી નીકળેલું વેણ કોઈ દી મિથ્યા ન થાય. અમારા દેહમાં પ્રાણ હોય કે ન હોય. એક પોતાનો દીકરો રોહિત છે, આમ મળું લઈ અને પોતે આવી જનેતા કે સ્વામીનાથ, આપણો રોહિત છે કે વાત બધી સાચી છે, પણ હું મારા નિયમનો ભંગ નહીં કરું. તમારે દાણ દેવું પડે એ પેલા હું અગ્નિ સંસ્કાર નહીં દેવા દઉં. સાહેબ, આ વાત બહુ મોટી છે. આ બધું બેઠો બેઠો ઉપર ભગવાન વિષ્ણુ જોતો તો ભાઈ, શરીરે ધર્યા લાલ પીતમ સુ વાગા પચે રંગ ટેટી ધરી શીશ બાગા વળ્યા વડુ માથે ખુલા ખેસુ વાકા લેતા નારીયું વારણા લીધ ડાકા એ કડે કટારા ભેટ લીધી કસીને હોળે કળાથી તેજ જેવું સસીને એ ભુજા ચતુર જોમ યાજામ ભારી નમો શંખ ચક્ર ગદા પદ્મ ધારી. આ બધું જ્યારે એને જોયું પછી એને નક્કી કરી લીધું કે હવે આ ફળિયામાં અવતાર લેવામાં વાંધો નથી. સાહેબ, ભરી બજારમાં વેચાવાની તૈયારી હોય ને તોય સવૈયાનાથ જેવા મંદિર બને તોય શંભુનાથને દુનિયા માથું નમાવે છે. એમનામ સીતાલામ જયલામ સીતાલામ કર્યા કઈ ભગવાન નથી મળતા ભાઈ. કેટલાય કડતાળું વગાડી વગાડીને મરી ગયા, કોઈ સંભાળતું નથી હજી. પણ આજે જુનાગઢમાં જાઓ તો જુનાગઢમાં સાહેબ બાબીથી માંડી અને કંઈક રા રાજ કરીને વયા ગયા. જુનાગઢમાં પૂછો કે જુનાગઢ કોનું? કે જુનાગઢ તો બાપા નરસિંહ મહેતાનું કહેવાય. આમાં કોઈ અતિશયોક્તિની વાત નથી કરતો, આ બેઠો છું રૂડું લગાડવાની વાત નથી, પણ વર્ષો પહેલાની મારે આપને વાત કરવી છે. થોડા શબ્દો ઉપર ધ્યાન આપશો પછી કીર્તિભાઈને આપણે સાંભળવા છે. સાહેબ, વર્ષો પહેલાની વાત, ઝવેરચંદ મેઘાણીએ સોરઠી અક્ષરે, સોરઠી રસધારમાં સુવર્ણ અક્ષરે લખી છે ભાઈઓ. મેં વાત આપને સમયની કરી, સમય નબળો હોય ને તો એ તમારા ખંભે કોઈ હાથ મૂકે ને એ જ સાચો ભાઈબંધ માનજો. કાંઈ ન હોય એને કે બાપા જોજો મૂંઝાતો નહીં, તારા આહુડા નુઈ નાખ, પછી ફોર્ચ્યુનર લઈ આવો ને મારા બેટા ગોઠવાઈ જાય, એની હારે કોઈ દી બેસતા નહીં. સાહેબ, વરસ બહુ મોડું હતું. ગાયે માકારા ભરીખ્યા અને માયે ભરીખ્યા બાળ, હવે વળીને લાખા ફલના તારા દેહમાં ભીડ્યો દુકાળ. વરસ મોડું હતું. એક નાનું એવું આયરનું ખોરડું અને એમાં પોતાની બેન છે દસ બાર ગામના પલ્લે સાસરે હતી. વરહ મોડું આવ્યું, વરહ માઠું આવ્યું, માલઢોર બધા કાળના જડબામાં હોમામાં મંડાણા. બેને નક્કી કરી લીધું, જોજો ભાઈ, કે મારા ભાઈની આગળ જાઓ તો આ દુનિયાનો ભાઈ એવો છે કે બેનને કોઈ દી ખાલી હાથે નહીં આવવા દે. આ આગળ જમાનાની વાત હતી, અત્યારના ભાઈ બેનની વાત નથી કરતો. અત્યારે તો બેન કરતા થાળી.